તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. Anand એસઓજી પોલીસે નવા બસ સ્ટેન્ડ નજીકથી મધ્યપ્રદેશની મહિલા મંજુ જગદીશ ભુરિયાને 116 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઝડપી મોટી સફળતા મેળવી. રતલામથી આણંદમાં વેચાણ માટે લવાયેલા ડ્રગ્સની કિંમત અંદાજિત રૂપિયા 3.48 લાખ છે, જ્યારે કે કુલ 3.59 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જ્યારે ચોંકાવનારી બાબત એ છે કે આરોપી મહિલાનો પતિ પણ નશાના ગુનામાં જેલમાં બંધ છે અને હવે પત્ની પણ જે આ કારોબાર ચલાવતી હતી. આણંદના નવા બસ સ્ટેન્ડ પાસે મહિલા એમડી ડ્રગ્સ સાથે ઝડપાઈ. 116 ગ્રામ ડ્રગ્સ અને રૂપિયા 3.59 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. રતલામથી ડ્રગ્સ લાવીને આણંદમાં વેચાણ કરતી હતી જે વિગતો સામે આવી છે. પતિ જે નશાના ગુનામાં જેલમાં બંધ છે અને પત્ની પણ તે કારોબાર ચલાવતી હોવાનું સામે આવ્યું. આરોપીને 12 જાન્યુઆરી સુધી રિમાન્ડ પર છે. આણંદમાં મહિલા ડ્રગ્સ પેડલર ઝડપાઈ. એનડીપીએસ એક્ટ હેઠળ કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રતલામથી આણંદમાં ડ્રગ્સ લાવીને તેનું વેચાણ કરતી હતી જે મહિલા ડ્રગ પેડલરની ધરપકડ કરાઈ, તેની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. એનડીપીએસ એક્ટ હેઠળ હાલ કડક કાર્યવાહી કરાઈ રહી છે. આણંદમાં મહિલા ડ્રગ્સ પેડલરની ધરપકડ.
આણંદના નવા બસ સ્ટેશનની સામે એક મહિલા જાંબલી કલરના થેલાની અંદર નાર્કોટિક્સ ડ્રગ્સ લઈને આવેલી છે. જગદીશ ભુરિયા, રહેવાસી બેડાવા, તાલુકો જાંબુઆ, એમપીના કબજામાંથી મળી આવેલ એમડી ડ્રગ્સ કુલ 116.270 ગ્રામ, જેની માર્કેટ વેલ્યુ 3,48,810 રૂપિયાનો મુદ્દામાલ મળી આવતા આ બાબતે તેની પાસે કોઈ પણ પાસ પરમિટ નથી, જેથી આ બાબતે એસઓજીમાં ફરજ બજાવતા એચઆર પ્રજાપતિએ નાર્કોટિક્સ એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરાવેલો છે.